સૌથી કઠિન છત્રીસ કલાક જાગરણનું વ્રત એટલે એવરત જીવરતનું વ્રત. નવપરિણીત મહિલાઓ એવરતનું વ્રત કરે છે અને મોટી ઉંમરની મહિલાઓ જીવરતનું વ્રત કરે છે. આ વ્રત પરિવારના સારા સ્વાસ્થ્ય, અખંડ સૌભાગ્યવતી અને સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. સામાન્ય રીતે કોઈ પણ વ્રતનું જાગરણ ચોવીસ કલાક સુધીનું હોય છે, પરંતુ એકમાત્ર દિવાસાનું વ્રતનું જાગરણ છત્રીસ કલાક સુધીનું હોય છે. આ વ્રત એટલે કઠિન છે કે આ દિવાસાનું વ્રત કરનારે સતત છત્રીસ કલાક સુધી જાગરણ કરવું પડે છે. અને દિવાસો એટલે સો પર્વનો વાસો પણ માનવામાં આવે છે. દિવાસાના દિવસથી લઈને દેવ દિવાળી સુધી અંદાજે સો દિવસ થાય છે. આ સો દિવસમાં રક્ષાબંધન, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, નવરાત્રી, દશેરા, દિવાળી એમ ઘણા બધા તહેવારો આવે છે. અને દિવાસાના દિવસની સાથે એવરત જીવરતનું વ્રત પણ સંકળાયેલું છે. અષાઢ વદ તેરસથી શરૂ થતું આ વ્રત અષાઢી અમાસ એટલે કે દિવાસાના દિવસે પૂર્ણ થાય છે. જય માતાજી.